આપણે કહેવાય છે કે ગોળ નાખો એટલું ગળ્યું થાય, પણ એ ગોળ કેમ બને એ કદાચ આપણને ક્યારેક પ્રશ્ન થાય. હાલો આજે તમને એક નાની એવી સફર કરાવે. સૌથી પહેલાં શેરડીને આ સિચોડામાં નાખવામાં આવે. આપણે હોય એના કરતાં થોડો અલગ સિચોડો છે, ત્યાંથી સીધું આની અંદર રસ નીકળે અને એ રસ સીધો ઉપરની કુંડીમાં જાય. તો ત્યાંથી રસ મેં કીધું ટાંકીમાં આવી જાય, એમાંથી પછી આ બીજી કુંડી છે, એમાંથી બે વાર ફિલ્ટર થઈને ઓલી બાજુ નીકળી જાય. છેલ્લે જો એ બે ઉકળે છે એ. અને આ જુઓ તમે, આ એનો કચરો છે, એમાંથી જે કંઈ પણ નીકળે એ આ ખાતરમાં વપરાય અને બીજી જગ્યાએ વપરાય. મોલાસીસ એને કહેવાય છે. તો આ રીતે આખી ગોળની પ્રોસેસ થાય. ઉકળે એ તમે જુઓ, અહીંયા ધુમાડો ને બધું વરાળને એ લાગે અને પછી ત્યાંથી આગળ કુંડીની અંદર જાય. તો સરસ રીતે અહીંયાથી ગોળ નાખવામાં આવે છે અને આ આરસની ચોકી અને સરસ ગાળવામાં પણ આવે છે. એવી આ કોઈક જ જગ્યા હોય. ભીંડી છે, ભીંડું આવે એ ભીંડી આવે, એ આ રસના પેલામાં નાખી દે ને એટલે આ બધો કચરો મેં તમને બતાવ્યું ને એમાં ફિલ્ટર થઈ જાય. હવે એ પાછું કુદરતી જ થાય. જો આમાં કેમિકલ ક્યાંય નાખવામાં આવતું નથી. તો આ ચોકીની અંદર છેલ્લે ગોળ લઈ આવવામાં આવે, ઠંડો કરવામાં આવે, એને વધારે વધારે હલાવ્યા રાખે એટલે એ એકદમ ઘટ પદાર્થ જેવું કરતો જાય અને પછી સીધે એને ડબ્બાની અંદર ભરવામાં આવે છે. તો તે અત્યારે તો આપણે બધું ખાઈ અલગ અલગ હોય, એમાં નોર્મલ ગોળ છે, ઘીવાળો ગોળ આવી જાય, ડ્રાયફ્રૂટ ગોળ આવી જાય અને વર્ષો વર્ષ સારો રહે અને આપણે આરામથી એને ખાઈ ગઈ. એટલે તમે જેટલો ગોળ નાખો એટલું ગળ્યું થાય.